તમારું નામ?
મારું નામ વાળા રેણુકાબેન રમેશભાઈ છે.
કઈ જગ્યા રહ્યો બેન?
ધ્રુપકાથી કામે આવું છું.
શું કઈ જગ્યા રહ્યો?
ધ્રુપકા.
કઈ જગ્યા કામે આવ્યો?
અહીંયા કુમદવાડીમાં.
કોના કારખાનામાં?
વિજયભાઈના ખાતામાં કામ કરું છું.
શું થયું બનાવમાં બેન?
મારી ફ્રેન્ડને મારીથી એટલે હું મુકાવા ગઈ તો એ મને 6 મહિના પહેલાં એને મારીથી હું મુકાવા ગઈ તો આજે મને મારી અને મારી પાસેથી 5 રૂપિયા 5,000 હોતે માગી ગયા હતા.
કોણે માંગ્યા બેન?
રેખાબેને.
મારવાનું કારણ બેન?
મારવાનું કારણ એ કે હું મારી ફ્રેન્ડની મુકાવા ગઈ એટલે.
અત્યારે કઈ જગ્યા મારવામાં આવ્યા બેન?
મિલી ગલ્લે, બોરતળાવના નાકે.
આ વિશે બેન ઉપર તમે પોલીસ ફરિયાદ કરવાની બેન?
હા.
કેવી ધમકી દેવા?
2 દિવસ પહેલાં સાયનાથી આવીને એમ કીધું હતું કે બધા વચ્ચે તને મારીશ એમ. ચૂંદડી લઈ લીધી હતી અને કાખલો થોભી લીધો હતો અને મને મારીશ એવી ધમકી દીધી હતી અને એમ કીધું હતું કે તને ભાવનગરમાં નહીં કરવા દઉં એમ.
આ તમને અત્યારે હેનેથી મારવામાં આવ્યો બેન?
અત્યારે મને લાફટે લાફટે મારી, આ કાને બધે મારીને તે.
આની ઉપર એ બેન ઉપર ફરિયાદ કરવાની?
હા.
ખાય જાય.